નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમ સાઈટ પર ફરવા ગયેલ યુવાને અગમ્ય કારણોસર ડેમમાં છલાંગ લગાવી અને ત્યારબાદ લાપતા થતા પરિવારજનો ચિંતાતુર બન્યા. નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમ સાઈટ પર ફરવા ગયેલ યુવાન અગમ્ય કારણોસર ડેમમાં ભૂસકો મારતા તે લાપતા બન્યો છે, જેની 3 દિવસની શોધખોળ બાદ પણ પતો નહીં લાગતા પરિવારજનો ચિંતાતુર બન્યા. નેત્રંગ તાલુકાના હાથકુંડી ગામના નિશાળ ફળિયામાં રહેતા 23 વર્ષીય રજની અશોકભાઈ વસાવા ગત તારીખ 25 જાન્યુઆરીના રોજ સાંજે 5 કલાકે મિત્ર સુધીર સાથે નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમ સાઇટ પર ફરવા ગયા. જેઓ ડેમની બારી પાસે બેઠા હતા તે દરમિયાન અગમ્ય કારણોસર યુવાને ડેમમાં ભૂસકો મારતા મિત્ર સુધીર ગભરાઈ ગયો અને તેને રજની વસાવાના ઘરે જાણ કરતા તેઓના પરિવારજનો સ્થળ પર દોડી આવ્યા હતા અને પોલીસ તેમજ ફાયર વિભાગને જાણ કરતા ઝઘડિયા ફાયર વિભાગના ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા અને લાપતા બનેલ યુવાનની ભારે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ લાપતા બનેલ યુવાન 3 દિવસ વીતી ગયા હોવા છતાં પણ નહીં મળી આવતા પરિવારજનો ચિંતાતુર બન્યા છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.